સીતારામ બધાયને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. હવે આપણો વીડિયો દરરોજ આપણા ફેસ સાથે આવશે, જે આપણે તમને દિવાળી પહેલા કીધું હતું ને કે આપણે તમને એક ગુડ ન્યૂઝ આપવાના છીએ. અને હવે તમારે કોઈને પણ પ્રમોશનના કોઈ પણ વિડીયા રાણાવાવના, હું રાણાવાવથી જ છું, આજુબાજુમાં કોઈને પણ કંઈ પણ પ્રમોશનના વિડીયા પણ ઉતારવા હોય તો પણ હવે હું ફેસ સાથે આવીશ ને એટલે કોઈનો પણ વ્લોગ ઉતારવો હોય તો આપણે આપણે હવે ઉતારવાનું એ પણ સ્ટાર્ટ કર્યું છે. તો આજે આપણે નવો માલ આવ્યો છે. મેં બે દિવસથી આપણે વીડિયો નહોતો ઉતાર્યો, એનું કારણ હતું કે મારી આગળ નવો માલ નહોતો કઈ, એટલે મેં બે દિવસ પહેલા દરબારી સાડીનો વીડિયો ઉતાર્યો હતો. તો જો આપણે છે ને ડલ મોસમાં ને વેટલેસમાં ફૂલ પુષ્કળ માલ આવી ગયો છે, તો આપણે તમને હવે એક એક વેરાયટી પણ બતાવતા જઈએ. જલ્દીથી ઓર્ડર બુક કરજો, કુરિયર ચાર્જ તમારી ઉપર હોય. બધી સાડી સાંધા સાડી છે અને આજે આપણે રવિવાર છે, આજે આપણે રવિવાર છે તો પાર્સલ સુવિધા બંધ છે, કેમ કે રજા હોય, તમારું પાર્સલ કાલે થઈ જશે. તો આપણે એકદમ મસ્ત ગાળા બોર્ડરની બધી સાડી એવી છે. હું તમને સાડી બતાવતી જાઉં. જો આ લાલ કલરની સાડી છે, એકદમ મસ્ત ગાળા બોર્ડર, નીચે બોર્ડર પટ્ટો આવશે અને માલ હમણાં જ આવ્યો છે, તો આજે એક થોડોક વીડિયો મોડો આવ્યો છે. તો બ્લાઉઝ છે, તો આપણે બ્લાઉઝ પાલવ જે આવતું હોય છે એ તમને બતાવતા જાહું. બધી ગાળા બોર્ડરની બહુ મસ્ત પીસમાં સાડી બધી વેરાયટીમાં આવી છે. જે ડલ મોસ બહેનોની ફેવરેટ છે, આપણે એનો બહુ જ બહેનોને હતું કે એ જ માલ મંગાવો. મેં દિવાળી પહેલા મંગાવ્યો તો ફરી પાછો પણ મંગાવ્યો. હજી પણ આપણે પાર્સલ આપણે જે રીતના આગળ હાલશે એમ વધારે મંગાવશું. અત્યારે તમે વેટલેસ અને બે વેરાયટીનું પાર્સલ મંગાવ્યું છે, વેટલેસ ડલ મોસમાં જે આવે છે એ અને એક ડલ વેટલેસ. આ છે લીલો કલર અને એમાં ગાળા બોર્ડર આવશે. તો જેમાં બ્લાઉઝ આવતું હોય છે ને એ હું તમને બતાવતી જઈશ. તો આમાં પાલો બ્લાઉઝ બે છે, સાંધો સાડી છે ને બધી જ સાડીનો ભાવ અઢીસો રૂપિયા છે. બધી જ સાડી સાંધો સાડીનો ભાવ અઢીસો રૂપિયા છે, કેમ કે કાપડ બહુ જ મસ્ત છે. તો ઝેરી લીલો ગાળા બોર્ડર છે, બહુ જ મસ્ત. જો આ રહી, કોઈ સાડીમાં સેકન્ડ નહીં હોય ને આપણે સેકન્ડ હશે તો તમને ચેક કરીને આપશું. જો હશે તો ચેક કરીને આપણે તમને કહી દેશું, ઇનકેસ ક્યારેક ભૂલ થઈ જતી હોય મારાથી પણ. આ ગાળા બોર્ડર આવશે જો આ રીતના એકદમ મસ્ત, બધી વેટલેસ મસ્ત વેટલેસ જે છે ને બધી ગાળા બોર્ડર બહુ જ મસ્ત છે. અલગ અલગ વેરાયટીમાં દરરોજના વિડીયા જોવા માટે મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આપણે દરરોજ સાડીના બ્લોગ આવે છે અને માલ નહોતો એટલે બે દિવસ ત્યાં વીડિયો પણ બંધ હતો. તો આપણે એકદમ મસ્ત બાંધણીની છે, બીટ કલર રતારુ કલરની સાડી.
આ છે એનું પાલવ અને બ્લાઉઝ. કાપડ એકદમ મસ્ત આવશે. કટકા આવે બે, જે અજરક જેવી ડિઝાઇન આવે છે ને એમાં છે, પણ આ વેટલેસમાં છે, અજરકમાં. આમાં કોઈ ચમક કે નહીં આવે, પોચું એકદમ આવે. જો ગાળા બોર્ડર ગુલાબી કલર છે, કેરીની ડિઝાઇન આવશે, અજરક ટાઈપ આવે ને ઈ. આપણે એનું અજરક ટાઈપમાં આ હે ને ડિઝાઇનમાં અજરક વધારે આવે છે, એટલે ગાળા બોર્ડર રાણી ગુલાબી કલર છે ને ગાળા બોર્ડર છે. એકદમ તમે રનિંગમાં પહેરતા હોય ને તો બહુ મસ્ત લાગે. પીળી છે ને મરૂન છે. માલ આપણે દિવાળી પૂરી થઈ ગઈ, નવરાત્રી વહી ગઈ, દિવાળી વહી ગઈ, પણ હવે લગ્નગાળો આવ્યો છે. બહેનોને સાડી જે રનિંગમાં પહેરતા હોય અને દરરોજ સાડી જોતી જ હોય, આપણે એકદમ મસ્ત છે. બ્લાઉઝ બતાવી દઉં, પાલવ પણ છે. આ બ્લાઉઝ અને પાલવ છે. મસ્ત હાથી છે પાલવમાં અને મરૂન બોર્ડરમાં છે ને મરૂન છે, એકદમ ઘાટો કલર. બાંધણીનું બ્લાઉઝ આવશે. એટલે લીલા કલરમાં ગાળા બોર્ડર બતાવી હતી ને એની ને આની નીચેની ડિઝાઇન અલગ અલગ છે. તો આમાં પાલવ છે, એમાં નહોતો. ચાર્યો આ એનો પાલવ છે. ઢોલ નગારા ને શરણાઈ ને એવું બધું વેટલેસમાં પણ હવે આવી ગયું છે, નકર આ કલમકારી સાડીમાં આવતું બધું. આ છે એકદમ મસ્ત બીટ કલરની બ્લાઉઝ છે, મસ્ત કેરીવાળી ડિઝાઇન આવશે અને ફૂલ મોટું આવશે. આપણે આનું પણ પીસ તમને ખોલીને બતાવી દઈએ. આ રીતના આવશે ઝીણી ઝીણી ડિઝાઇનમાં. રાણી ગુલાબી કલરમાં મેં જે તમને હમણાં લીલો બતાવ્યો ને એનો કલર રાણી ગુલાબી કલર ઓલો અજરકમાં હતો, આપણે ડિઝાઇનમાં છે જે લીલી હતી ને એનો ગુલાબી કલર, એકદમ મસ્ત ગુલાબી બ્લાઉઝ છે ને આ જ રીતના એની પછી અંદરની ડિઝાઇન આવે છે. તો આપણે તમને બીજી સાડી બતાવવા, સાડીઓ બહુ ખોલ્યું નહીં. એકદમ મસ્ત બ્લુ મજંટા કલર બાંધણી. હાથમાંથી મારા હાથમાંથી કાપડ લસરતું જઈશ ને એકદમ સ્મૂથ ને પોચું એટલું મસ્ત એનું કાપડ છે, એકદમ સરસ. નીચે પણ સરસ ડિઝાઇન આવશે. આ બ્લાઉઝ ને પાલવ છે.
પછી રામા કલર, એક તો મજંટા કલર અને રામા કલર ને ગુલાબી કલર. તો વ્લોગમાં આવે કે કસ્ટમર ઘરે આવે, એક જ ઘામાં ઉપડી જ જાય. બહુ સ્મૂથ એકદમ ને પોચું કાપડ અને મસ્ત કેરીની ડિઝાઇન. આખે આખી સાડીમાં ગાળા બોર્ડર છે. જે ગાળા બોર્ડરની ફૂલ ડિમાન્ડ, એનો ને ગાળા બોર્ડર બહુ જ ગમે. આમાં કોઈ પણ જાતમાં વચ્ચે ડિઝાઇન નહીં આવે, કેરીવાળું આપણે એનું બ્લાઉઝ આવશે. હું સાડી અડધી જ ખોલું છું, છતાંય પણ જો તમારે સાડી તમે મંગાવી હોય એટલે આપણે ચેક કરશું, પછી જ હું બેની આગળથી પૈસા લઉં છું. ઓનલાઈન જે હું પેમેન્ટ લઉં છું ને હું ચેક કરીને જ લઉં છું, ક્યારેક ક્યારેક ભૂલ થઈ જાય. આ છે ગુલાબી કલર, મસ્ત રજવાડી ટાઈપ પાલો, ઓલા ઢોલ નગારા ને શરણાઈ વાળો ને એનું બ્લાઉઝ ને પાલવ બે. અમુક અમુકમાં બ્લા પાલવ આવ્યો છે તો ખોલીને બતાવી દઈએ એટલે પાલવ બેનો જોઈ લે. ઘણા બધા બહેનોને પાલવનો શોખ હોય તો પાલવવાળી જોતી હોય તો એ પણ એ પ્રમાણે કલર ચોઈસ કરે. ચેનલમાં બન્યા રહેજો, કેમ કે જો મેં જે બતાવ્યો છે ને માલના હજી તમે બાંધાઈ નથી ખોલ્યા. આ બ્લાઉઝ છે એ તમને બધી દરરોજના બ્લોગમાં આપણા જોવા મળશે. અને હું મારા ગ્રુપમાં તમે મને છે ને નંબર આપી દેજો. આમાં પાલવ છે, હું તમને બતાવી જ દઉં. મને એમ કે પાલવ નતો એટલે હું ખોલતી નહોતી. જો મસ્ત છે પાલવ, એકદમ ફેન્સી લુક છે સાડીનો. આ છે પીળી ને મરૂન. અમારી આગળની પેલા આવી હતી ને બેનોની ખૂબ ડિમાન્ડ હતી. નીચેની ડિઝાઇન પટોરામાં છે, પાલવ આવશે જ. હમણાં વચ્ચે આપણે સેકન્ડમાં મંગાવી હતી ત્યારે પણ લીલી અને મરૂન હતી, આજે પણ પીળી ને મરૂન છે. એદી પણ બેનોના ફોટા આવ્યા હતા, પણ માલ બેન એક એક પીસ હોય એક કસ્ટમરને આપી શકું એટલે તો કહેતી હોય કે વીડિયો ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરીને વીડિયો જોજો ને. સાડીઓ બધું ફૂલ મોટિયું છે, કાપડ પણ બહુ જ મસ્ત છે. આ છે આપણે રતારું કલર, આ રીતના આવશે ઝીણી ઝીણી ડિઝાઇનમાં. સ્ટાર્ટિંગમાં આનો પણ આપણે તમને કલર બતાવી દીધો. બધી જ સાડી બ્લાઉઝ વાળી આવશે ને રામા મજંટા જેવો રામા જેવો કલર છે, બ્લુ ઉપર પાલવ છે. જે સાડીમાં પાલવ છે ને એ મેં બધું ખોલી નાખ્યું, એટલે સ્ક્રીનશોટ લઈ અને ફટાફટ તમે ઓર્ડર બુક કરવામાં જરાય મોડું ન કરતા. રવિવાર ભલે હોય, ઓર્ડર બુક કરીને પેમેન્ટ કરી દેજો, પાર્સલ તમારું કાલે થઈ જાય અને તમને પરમ દિવસ પાર્સલ મળી જ જાય. બહુ મસ્ત પીસ છે, તો જલ્દીથી જે પણ સાડી જોતી હોય એનો ઓર્ડર બુક કરજો. તો નવી વેરાયટી સાથે ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.